હરખું કરવા દે મને. પેલા ભગા કાકા કાલની વાત કરી છે તેરા આયા હજી સુધી નહીં ને. એ હંગાથી ભુવાને પ્રધાનને લઈને આવશે. હું તો ડોહાને કોઈ વાત કરી નહીં. ભુવાન પ્રધાનને લઈને આવશે તો મારે તો ડખો ઘરમાં તારા ડોહો મોને એવો નહીં. અને વહેલા હેરા વહેલા આવી જાય ને તો થોડી કોઈક વાત કરે ને તો કોઈક ડોહો મોને તો કોઈક વાતનો નિકાલ આવે. ડોહો કોઈ મોને એવો મને તો લાગતો નહીં ને. ભુવાન લઈને આવશે જબર કાઠું છે. અને આયા નહીં હજી સુધી. હેરા એકલા વહેલા આવી ગયા હોત ને તો કોઈ ચિંતા નથી. એમાં ગારણ તો થઈ ગયું બધું સારું. ભુવા તો બોલાય છે પણ પાછા પૈસાનું સેટિંગ નહીં. ડોહાને ડોહો કોઈ માનવાનો લાગે એમ નહીં. હા, હું કોકના વાત તો કરું, પેલા ભગા કાકાને જ કરવા દે ફોન કરીને વાત કે થોડા ઘણા કોઈક ખીચામાં નાખતા હોય તો હાલે પછી. હલો,
હા,
હા ભગા કાકા કેટલા આવ્યા છો?
હું આમાં ભુવાજી પાનથી હવે નીકળું હવે.
હા તો નેકળો, થોડા વહેલા નીકળો. તે ડોહાને કોક થોડું સમજાવો તમે અને થોડા ખીચામાં નાખતા આવજો કોઈ પડ્યા હોય તો.
હા હા, એ તો મને ખબર પડી પૈસાની જરૂર છે એમ કે.
ઓહો હા તો આવો તમે થોડા વહેલા આવો.
હા હા, તો વાંધો નહીં હો, લેતા આવો.
પેલા ભુવાની યન હંગાતી ના આવતા, વહેલા આવો તો ડોહાને કોક સમજાવો.
નેકળું નેકળું હો, નેકળું.
સારું આવો તાન.
એ હા.
ઊંઘ્યા છો?
હા, ઊંઘ્યો છું હાલ તો, આડોળી થયો.
હા તો ઘેર રહેજો, બે ચાર મહેમાન આવે છે ને ખબર લેવા, તે ઘેર રહેજો.
પાછું વળી આવા કાંઠા દાડા કોણ આવે?
અરે આવે પેલા ભગો કાકો ને આવે છે તે ઘેર રહેજો, ખબર લેવા આવે છે કે બીમાર થઈ ગયા છે તે અમને કોઈ ખબર નથી, તે આવીએ છીએ કે ખબર લેવા.
ભગો આવે એમ?
ઓહ
હાર હેડો, ઘેર જ છું અમે તો.
હારું ઘેર રહેજો.
એ હાર હેડો.
તો આગા પાછા ના તો પાછા
ના ભાઈ, ચોકન જવા જેવું છે, અમે ચો જવાનું હોય, ગાયો લઈને તો આવ્યો ઘેર હાલ.
લ્યો દવા બવા પીવો ઉભા થાય અને રાય આવે એટલાનો આમ દવા બવા પી લ્યો.
એ હાર હેડો.
અરે હરખી ના વાત કરજો, એ વાત કરો તો હોભળજો પાછા.
હરખું આમાં બોલવાનું પોચ નહીં, હરખું તો કરશું જ કે.
હા તો હોભળજો, વધારે ના બોલતા કોઈ.
ખબર લેવા આવતા હોય તો.
હું આવું છું એ આવે એટલાની હોય થઈને.
એ હાર. ભગો આવો હાજર તો પાછો છોકરાને મંત્રી રાખ્યો. આ ભગો આવો પાછો તે ભગો ચેવો હે જ્યાં પરથી મને ખબર તો છે. ભગો હારાથી હારો અને ખોટાથી ખોટો.
પીને આડોળી થઈ રહ્યા છે અમે તાને આવે એટલી ગુણા કરી વાર.
જો આમાં આવી ગયું આટલા. હા, માધુભાઈ આમાં શું કરું, ઊંઘ્યા છે કે છોકરોને ઘેર છે કે નહીં, મારે કેટલું બધું સમજાવવું પડશે તો આના મેળ આવશે. માધુભાને સમજાવાય કે તો ભાઈ હવે ગાયો ને બાયો તો બોધેલી છે ને આમાં શી કરે ઊંઘ્યા છે કયું છે એ તો અમે શી કહું ઓળખે છે કે નહીં ઓળખતા. ઊંઘ્યા છો કે?
આવો ભગતભાઈ, આવો આવો આવો.
આવો આવો. કેવું ચાલે છે
આ બેઠા છીએ દવા દવા બવા પીને અમે બેઠા છીએ હાલ.
બતાવો ના, દવા કેવી તમે વાપરો છો?
આ પેલા સુકૂન વાળા જતા તે રિપોર્ટ વિપોર્ટ રહીને આ દવાઓ લાવ્યા છીએ અને બેઠા છીએ. એટલે જ આવીને કહેતો હતો કે પેલો ભગો ભગો કાકો આવે.
ઓવા તમારે આમાં મને લાગે મગજ થોડું હવાનું થઈ ગયું એવું લાગે છે હો.
એટલે હવાનું શું થાય આમાં, બીમારીમાં હું આવે, ઊંઘું આવે, બધું અંગાથી આવે.
ના ના, આમાં મગજ થોડું થોડું બગડતું જાય કે એટલે અમુક અમુક પેલું થાય. પણ હું કહેતો હતો ઓવા
આયા હારું, અને શું જા પેલા
એ આવે છે હવે, ચેરી ચેરી આવે છે.
વાત બાત નથી કોઈ.
ઓ બધું કમ્પ્લીટ છે,
કોણ આવે વળી પાછું?
એ તો આવે છે.
કોને બોલાવે પાછા?
હારું બે હું ચા બનાવીએ તો મહેમાન આવે છે, વધારે રાય પાછો નહીં તો
હું કહું છોકરા હમણાં બે મહેમાન આવે એટલે ચામેલ શું કીધું?
જ્ઞાની મેલું આવી જા.
હા, એટલે કે આગુ પાછું ઘરમાં તું કર એટલે કે ભાના સમજાવું.
હા
અરે ભગા, હું હતા હજી તો કોક આવે. કોણ આવે છે મહેમાન?
એટલે હું કહેતો હતો કેમ છો જબરાબા, સારું વગર
બસ શાંતિ છે હાલ તો.
શાંતિ તો છે ને?
હો શાંતિ શાંતિ.
હા
શું કરે, આ બે ઢોર રાખ્યો છે, એક સાથે દારૂ રહ્યો પાછો જાણો.
હમ
આ મોટો છે તે બાપરો આડું આડું ટેકો કરાવે ને એટલે બધું ઘરનું કામ એ રોજ કરે.
હા બરોબર,
એક વીઘો તો વેચી મારે ભેરા.
હા હા
શું કરે, દવા એમને દારૂ ને પેલો ફટેક દેવા જે પાછો હતો એ મને એમાં બધા લુખડે લાશ કરી નાખ્યું, એને કરી નાખ્યો અને મેં એ કરી નાખ્યો. આ એકલાના ફોડે પડ્યું બધું.
બરોબર છે, હા હા
આવું ચાલે છે એ સારું છે અમારે તો, બીજું શું સારું હોય?
ના બરોબર. એટલે હું કહેતો હતો કે આ છોકરો તે દાડે એટલું કામ કરતો હતો કે એટલે અમે બે જણા ભેગા થયા એટલે છોકરાને હવે કહો કે તમારે ના આવી જઈએ.
જતી રહી ને મારી હારી, મારો બાપરો છોકરો સેવાયો કરે ને એટલે એને ખંટાતું નહીં કે આના બાપમાં ને બાપમાં કામ કર કર કરી દો તે એ એ નાહી જીરી હઈ.
હા, એટલે હું કહેતો હતો કે તો ભુવાજી બોલાયા છે મેં તે થોડું જોવડાવવાનું તમારે.
બુઆ પાછા લઈને આવ્યો. એક તો દસ લાખ રૂપિયા તો ખેતરમાં જ્યાં પાછો તું આ છોકરાને પાછો ભુવાનો લાખ બતાવી દીધો.
હું કહેતો કીધું આપણે બે હરખાઈ ના હતા કે એટલે છોકરાને કીધું તું કહેતો નહીં અને તાર બાપુ તારા પર પાછા કૂદશે, એટલે કીધું હું મારી રીતે સમજાવું, તમારા ઘર બહારનું બધું હરખું થઈ જાય કે.
હું કહેતો જબરાબા કીધું ભુવાજીને આવે ને તે શાંતિ થોડું તમારું મગજ થોડું ઠંડુ પાડો અને ઘરમાં થોડી હરખાઈ આવે ને એવું કોક કરવા દો.
જો બગા, આપણે બે પહેલાથી આપણે હંગાતના છીએ, હંગાથી ફરતા હતા, હરતા હતા, બીજું ત્રીજું કરતા હતા.
હા,
આ તો તું મારા ભાઈ જેટલો એટલે તને પ્રેમથી વાત કરું કે છોકરો ચા મેલવા જો, ચા મેલો પી અને પછી આગળ આગળ તું તારા ભુવા એને બધા લઈને આગળ આગળ ભાઈ આ રસ્તો પર નાખી જજો.
હું કહું જબરાબા, છોકરોનું પાછળ વિચારો તમે, છોકરોનો વિચારો તમે. એક તો જો સો સાત લાખ રૂપિયા કોક કે દવામાં જતા રહ્યા, છોકરો એક છોકરો દારૂડિયો પાછો છે, છોકરાને વહુ ના આવી જી, એટલે થોડું હરખાઈ આવે એવું કરો ને, પાછળ છોકરાનું વિચારો તે કોક હરખાઈ થાય તમારે જીવતા જીવતા.
એ તો ભાઈ બધું એ થાય એમ ભગવાનને આ જીવતર આલી છે ને તે મોદા હાજાય થાય ને નાહીએ જાય ને આપણે હરખાઈ ના આવે તો બધું એ થાય. ગ્રહો હારા હોય તો સારું થાય, ના હારા હોય તો ના એ સારું થાય. એમાં કોઈ દુઃખ ભાઈ ડરવું નહીં ને સુખ ભાઈ નવું નહીં.
ના ના, એટલે માધુભા હું કહું હું તમારો જબરાબા કીધું છોકરાનું પાછળ વિચારો, મારું એમ કેવું છે કે બાપડા ઈવાનું તો સારું થાય.
છોકરા તો છોકરાની રીતે મારી જિંદગી મેં પૂરી કરી, છોકરાના રસ્તે છોકરા જિંદગી પૂરી કરશે. જીવશું ભગવાન જીવાશે તાંજી જીવશું, એને લઈ જાય તો પછી પાર આવ્યો.
હા, આ છોકરા તો માનતા જ નહીં ને, હું કહું કયો તાના
ચમ શું કહે છે?
માનતા જ નહીં.
પાછો તમે ભગાને વાદે ને બીજું કોઈ ભુવાન ભુવા લાવવાનું કે
શું થયું? એ ભગો કાકો જે કહે ને સાચું કે છે. ઘરમાં ઘણી તકલીફો આવે છે, વેઠું છું હું, તોથી લાવું છું તોય પૂરું કરું, મને ખબર છે. સોના મને બે માણસ આવે ને તો શાંતિથી બેહો ને હોભળો હું કેવું થાય છે. કોઈ નેકળે છે તો આપણે પૂરું કરશું, નહીં નેકળે તો પછી ચા પણ કરીને જા. હા,
બસ હું એમ કહું
એટલે ભુવા આવશે એટલે બધું દુઃખ જતું જ રહે.
અરે જા હા જવું હોય છે પણ એક વાત હોભળો તો ખરા, હું કેવું થાય છે.
અમે ભુવા આવશે તે ભુવાનું તો કરશે જ, એ તો દુઃખ કાઢશે, નહીં હોય તો દુઃખ કાઢશે.
હા તો ખબર નહીં પડે એ આપણા ઘરમાં કેટલું સારું થાય છે કે નહીં થતું, નહીં ખબર પડે.
નવ્વાણું ટકા ભુવા ફેલ છે.
એ તમે બોલ્યા વગર શાંતિથી બેહો, એ તો આવશે બધું થા.
હોમાં હવે હોમાં નેવું ટકા ભુવા હારા ખોટા અને દસ ટકા ભુવા હારા. કોઈ બધા ભુવા હારા નહીં અને ભુવા ખોટા નહીં.
હા એ તો થા બધું, શાંતિથી બોલ્યા વગર બેહો તમે.
એટલે જબ હા જબા એ તો મેં એ બહુ સમજાય છે. આ તો તમારા ને અમારે પહેલાનો સંબંધ હતો, એટલે કીધું આ જબરાબાના ઘરમાં આવું હોય એટલે મારે જોયું ના જ્યું ને એટલે મેં એ બોલાયા છે. આ તો સારું જોયું, પેલો છોકરો એટલો એટલો મથે છે ને, અને આ ઘરમાં કીધું હરખાઈ નહીં તો કોઈ કઈ તમારી હરખાઈ આવે એ માટે મેં તો વિચાર્યું હતું.
હવે ભુવાજીને આવે છે ને તમે આબા જો, હું તેમ કહું.
તમારે હવા જો તો બોલાવો ભુવાન બુવા ભાઈ. અને આ ચા એરા તારે ભગો કે કે ચાની રકાબી મન વાળા, પણ આપણે જોઈએ કે ચામાં મન વાળે કે આ બીજું આખું ઘર હોય એ લઈને અડાવાળું.
એટલે દવાખાનો જેટલો ભરો મેં પાંચ દસ હજાર રૂપિયા આગા પાછા થાય તો વાંધો નહીં. એ તો હું વાત કરીએ ભગા કાકાને. આ બાજુ બોલ્યા કે બેહો.
એટલે દવા પોત
અને મારે થોડું કોમ છે, બોલ્યા કે બેહજો, માથાકૂટ કરતા નહીં હોય હંગાત કોઈ.
પાંચ દસ હજારની દવા કરવી સારી, પણ ભૂવો બોલાવો ખોટો. મને ભૂવો તો પહેલાથી નફરત જ છે ભગાભાઈ.
હા હા, વાત સાચી. એમ તમારે બેઠી લો ને કોઈક ઘરમાં હરખાઈ લાવો. હું કહું છોકરાનું જોવા પાછળ.
એ છોકરાને લઈને જ હું પાછો પડું, ન કે ભૂવો તો મારા ઓગળા કેમ પૂરા ઝોફામ ના ચડવા દઉં.
વાત સાચી હે.
આમાં તમારું મન ને છોકરાનું મન ખાતા આ બધા તાણે મેં તો ચા પાણી કરીશું.
હા તો હારું હો, આવત છે હવે.
આ બધા તાણે હેલો.
હારું હારું.
ના તેના કરતા ગાડી કરી તો ડબલ ભાડું લઈ લ્યો.
એ તો બધું ભાડું અહીંથી લેવું અને એ બધું આપણે અહીંથી લેવું, પણ હાલ તો છે તો પેલા ભગાભાઈનો ફોન આવ્યો છે કે એ આપણે જઈએ ઈકન.
તો પેલો મારી રિક્ષાવાળો નતો નતું કહેતું આઠસો રૂપિયા ભાડું કરું, અહીંથી પચીસો લ્યો.
તો હા, તો પણ રિક્ષા તો કરી દીધી હોત તો
પણ તમે માન્યા નહીં, એટલે તમે કે ના આપણે ભાડું ચોખ્ખું લઈ લેવું, હજાર રૂપિયા પચીસો લેવાના હતા.
એ તો એ જઈને બધું કરી છે તો ને એ જ.
એ પછી
આ જબરાભાઈ રહ્યા એને કોઈ પહેલાંથી આવા કે હમણાં કોઈ એવું બીના બનેલી એની?
એ તો જો બન્યું હોય બને, આપણે તો પૈસા પરવાની વાત કરજો તો ગમે ત્યાંથી ગમે ત્યાંથી ચોકથી ખોડજો.
પણ આ તો આપણે કહીએ કે પેલા
આપણે બીજું શું કરવાનું? આપણે તો ખાલી લઠ્ઠું ગાલીને જે રૂપિયા પડે એ પાડીને હેડી નીકળવાનું છે કે લઈને
અને લઠ્ઠું ગાલો તે હું ગાલજો કે મોન મોન લરે.
હા, તો એ તો એમ જ થા કે જો દાવા કરીને એનો છોકરો તો દારૂડિયો, આમાં મોટો છે તે એના પેલા કોમમાં રખડી ખાય, બે ફોનમાં ફરતો હોય, એને ટેન્શન આવી ગયું બાપનું અને પેલા જેના ભાઈનું.
ઓહો
અમારે ટેન્શન આવી, પેલી બૈરી લાયા હતા કોક, તે બૈરીનો કોક ધા પોકારનું.
ભાઈ એને બૈરીના પિયોનું કોઈ કાઢી અને વાહ ભરજો, પછી તો અમે સંભાળ લેવું તમ તાર થવાનો જ છે.
હમ એ તો એ તો એ જ તમારે બધું પ્લે કરવાનું, મારું આમાં.
તમે ધૂણી કહેજો પાછા, નકર વેત ના વાળતા.
હા હા, એ તો હું કહી દઈએ. હા હા, હું કહી દઈએ તો.
તો હેડી હેડીને થાકી ના પૈસા સારું વારવાનું બારવાનું કાઢવાનું રૂપિયા ઊભા થાય.
હા, એ તો વારવાનું તો તમે જુઓ કે બધું તમારે નોટ ને પેન રાખવાની,
વાંધો નહીં.
ભૂલી ના જવાય.
હમ ચોક્કસ ચોક્કસ.
શું કીધું? એ તો હેડી જા બધું, એ તો ફટ દઈને ખબર પડી.
હલો
શું હોય તો અને પછી હાલવા જાઉં.
જબરાભાઈનું ઘર
હમ આપણે જોયું ને એ તમને ખબર બધી.
હા
આવો આવો આવો.
બોલો, ચાંદની વાત જોઉં છું તમારી. આવો.
અરે યાર, આ રિક્ષા તો આ ઠેઠ મૂકી.
એ આવો.
હા, કેમ છો બુવાજી? આવો.
હા હા
એ આવો બુવાજી, આવો.
એ આવો ભગુભાઈ.
હા, કેવું છે?
આ છોકરો ચાલ લેવા ગયો છે કે
આ
શાંતિ કાકા
છોકરો ચાલ લેવા ગયો
એ આવો.
આ શાંતિ ને બોંતિ.
છે?
બરાબર બીમાર છો ને?
ઓહો ભાઈ, બીમારી તો શું તો.
હાર્યા છે કે હાર્યા છે ભગુભાઈ? હા, પેલા જબરોભાઈ.
ઊભા, પાણી આલું.
ઓહો
એ આવો. સારું રેદું બેદું કાઢ્યું છે ને.
એ લ્યો લ્યો, પાણી લ્યો,
એ તો દેખાય કે ભાઈ.
લ્યો પાણી.
અરે કોમ તો બધું સારું જ કરશે.
હમ
તમે એક વાર તમે ઘરમાં હેડો, જે પાટ બાટ પાથરવાનો ગોદરો બોદરો પાથરો, એની જે તે ચોખવટ કરીએ પછી આગળ હેડાય.
આગળ હેડાય.
એ ભગવાન, હોભળો હોભળો, બધા હોભળો.
અને એમની તમે અત્યારે મોર મોર કહકાર્યો નહીં બોલો.
આપણે બધી જફા છો, ડોહાની કોઈ વાત મગજમાં લેવા નહીં, ઈયોનું મગજ અમે કોમ નહીં કરતું. બહુ કાકા, આપણે હેજો ઘરમાં લઈ લ્યો આપણે.
પણ પાંચ પંચોતેર વર્ષમાં આ છે, તું મને એમ કે કે ડોહાનું મગજ સારું જ નહીં.
છોકરા હેડજે.
આ ભુવા એમ કે કે પાટ નાખો, તો આપણે પાટ નાખ્યો તો ભુવાનું કા બોલાયા તા?
આ મારે તો ભાઈ નહીં કેવું, તમારે સારું કરવું હોય તો નખા નકા, મારે તો ઘણો કોમ છે.
એટલે
એટલે ભાઈ આપડે હેડો, બાપ દીકરા ઝઘડો છે
તમે બંધ થજો.
હું યા હોભળો મારી વાત, તમે કીધું કે ડોહાનું મગજ હાલ કોમ નહીં હાલતું, એ પંચોતેર વર્ષ તો કાઢે એ ખબર નહીં, તમે આ કોમ કરવા આવ્યા છે કરો.
ઈ માં જ આ દશા આવી, ઈ માં તમારા દશા આવી હે.
રસ્તા અમે તો રસ્તામાં ભુવા કાઢ્યો છે એવું
એને.
વળ કાઢે આ છોકરો બોકરો બરાબર જતારામાં પાટો પકડાઈ જોજો હમણાં તમે.
સમજો કે અમે અમને તો
કમલેશભાઈ, તમે એને થોડી વાતે વાળો, અમે ઘરમાં.
આ હું કહું, હજી તમને અનુભવ પડ્યો નહીં.
લો આપણો પાટો ઠારો.
હમણાં માતા પાટા લાવીએ જોઈએ તો એમાં કોઈક રસ્તો જડે તમને તો મોનજો, ના કે એમાં ને એમાં તો તમારે ઊંધું ઉકળાય, એમાં તો કશું તમને ઉકળવા દેતું નહીં હમ બધું.
એ બધું ભેગું કરો, ગોદરો બોદરો પાથરો.
અનુભવ તો અમે તમે અમારો અનુભવ લાવી દે, મને ખબર છે તો મને મેં વર કોઈ રસ્તામાં કાઢ્યા નહીં ભાઈ.
એ તો તમારા દોષ.
હા, બંધ અમે આટ આટલું ડોહાની હૈરેલી જમી હતી પાંચ વીઘા, તે અમે આજ સુધી સંઘરી રાખીએ પેલા કોઈ મને આઘું પાછું કર્યું નહીં.
હા
પણ આ છોકરો પરણાયો જોર બાર છે. આ ભગવાન માતાજી કરતા આવડું સાપડું કઈ બેસી રહ્યા છીએ, કોઈ અમે એવા પાલી ગયેલા નહીં.
હા, તમે પાલી ગયેલા નહીં, પણ કોક દુઃખ તો આવ્યું હોય કે ત્યાં કોક.
પણ એ અમારા કરમ ભુવાજી, અમારો
હા,
એ એટલે છે તો અંદર.
કરમ જેવો હોય એવો હેડ.
અને મને તો લાગે છે એવું છે કે ભાડીને હોજા સડી ગયા છે કે કોઈક દેવનું દુઃખ લાગે છે.
અરે પંખો તો ચાલુ નથી.
એ તો દુઃખ તો આ દવાઓ, આ પડી દવાઓ ખાઈ ખાઈ હોતા તો આયા.
ના ના, આ હોજા સડી ગયા છે, પેટ પેટ ગેસ ભરાઈ ગયો છે.
એ તો આમાં જોયા પછી ખબર પડે, દવાએ નાખી દેવી પડશે તમે.
લે છે તો હવે બે હો, એ ડોહા વાજે નહીં બેહી રહું.
દવાઓ નાખી દે કે દવાઓ વધારે.
લે જે તો
એ બે હો મારી હો.
આમ પંખો બંખો આમ ફેર.
બે હા બે હા.
એ બે હો,
એ જબરાબા,
ના જબરા બાર બેહી રહ્યા.
હા,
ઓવે
આ દુઃખ મારું કાઢવા તમે મને તો બાર મેલો.
બોલો, બે બે
ના ના, બે હા બે હા, આવ્યો લ્યો, સારું કરી લ્યો.
ઈવન ગેસ થઈ ગયેલો.
હા, તમે આયા તો જબરો પાછો હાથે હાથે મોય આવી ગયા લ્યો.
આ ગોદામ નાખવાના લે.
ના તો જે પેલું કાઢો કે
તું તો ખેંચ્યું તો આપણો
સો કે છું
ઘણોય
એ હા હા,
લાવો થોડો
લ્યો લ્યો.
આ બુવાજી ના લો ચોટો
ભાઈ.
આ પેલા તમારો ડોહાન થોડો ઠપકારવાનો, વધારે પડતું બોલ બોલ કરવાનું.
ના, ડોહાનો તો બરોબર છે એટલું.
અને બિરયાની મસાલા ને એવું મંગાવો.
એ
આમાં ચાલુ કરીએ.
પાટ તો ચાલુ જ છે કે ચાલુ.
હા, ચા પીને શાંતિથી કરો.
આ પેલા ભગોભાઈ દેખાતા નહીં, ભગાભાઈ બોલાવો.
એ ભગત કાકા આવજો, બોલાવો.
હો,
તમે શાંતિમાં તમે જુઓ,
હું એ ચાટ લઈને આવ્યો છું.
એટલે શાંતિથી વાતું કરવા જ આયા.
પીઓ પીઓ, ચા પીઓ, બધા પીઓ.
અમે કોના પૈસા લેતા નહીં ડોહા, તમે જપો, અમારે તો ચોક ચા પાણી હોય.
અલે આ તો હજી શરૂઆત હે, એન્ડ તો હજી બાકી હે.
હજી બાકી છે એ તો.
હજી તમે થોડા સાધક પડો.
લાવ ભગત કાકા, વાટકી લાવો. આડો લ્યો, તમે પીવો. હું કાઢું
ના બસ,
બસ
કાઢું.
પીવો કે ભગુભાઈ ચા?
ના મને પીધો.
જબર રગડા જેવી બનાવી છે ને જબરાભાઈ.
એ મસ્તી નહીં, હાથમાં બને કરતો નહીં કશી.